કરતા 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 સમરણ છે એ તમારે ચોવીસ કલાક સમરણ જે કરવું, એમાં સમરણની લાઈન આવે. આમાં સમરણનો માર્ગ છે જુદો છે, આપણો ધ્યાનનો માર્ગ છે. એમાં સમરણ જે માર્ગ છે એ સમરણની માર્ગ પર બહુ સમય લાગી જાય છે. એમાં અનુભવ જે કરવામાં બહુ સમય લાગી જાય છે. એ તો થાય તો થાય જાય, ન થાય ન થાય, પણ એમાં સમય ખૂબ લાગે છે, ખૂબ સમય લાગી જાય છે એમાં સમરણનો માર્ગ.
હમ. હમ.
એટલે જે આપણો જે માર્ગ છે ધ્યાન માર્ગ, એટલે ધ્યાન જે છે, ધ્યાન તો લાગી જાય તો ક્ષણમાં લાગી જાય, ન લાગે તો મહિનો થાય, બે મહિના, પાંચ છ મહિના થઈ જાય, વરે થઈ જાય અને જન્મ અનેક જન્મો થઈ જાય. જેમ સમરણ તમે જેમ કરો તો સમરણના ઉપર તમને જો એ આખી જિંદગી, આખું જીવન સુધી તમારું જ્યાં સુધી સમરણ કરવું પડે. સમરણમાં જો ઘટી જાય તો ઘટી જાય, ન ઘટે તો ન ઘટે, એમનો જન્મ ગયો જાય સમરણમાં. પણ જે સમરણનો જે માર્ગ જે એમાં પાંચ નામ જેની વાત છે, પાંચ નામ જે છે એ ગુપ્ત નામ છે, ઈશ્વરની જે વાત છે આખી એ સતનામની, જે સત્યનો જે અનુભવ કરવો હોય, સત્યની જે અનુભવ કરવો એની વાત છે એ પાંચ નામ જે કહેવામાં આવે છે સત્ય જે, બરાબર. અને જે મેં તમને જે કાંઈ ધ્યાનની જે આ લાઈન જે બતાવી, આજ્ઞા ચક્રની જે લાઈન બતાવી તમને, એ જે અનુભવ તમને જે ભીતર થાય તો એ તમને જે કે તમે કોણ છો, તમને સ્વરૂપનું તમને જ્ઞાન થયું, એ સત્યનું જ્ઞાન થયું, બરાબર. હવે એને એને પાંચ નામનું જ્ઞાન થયું કહેવાય છે, બરાબર. તો પછી અહીંયા હવે જે ધ્યાન છે, ધ્યાનની મલ પર આપણે કોઈ પ્રકારનો વિચાર કરવાનો રહેતો નથી, કોઈ પ્રકારનું બોલવા પણ રહેતું નથી, કોઈ પ્રકારનો મંત્ર પણ મંત્ર નો આવે, બરાબર. બસ એમાં કે તમે ખાલી મૌન થઈ જાઓ, બહુ સ્થિર થઈ જાઓ. હવે મૌનનો મતલબ મૌન જે સ્થિર થઈ જાઓ, કોઈ પ્રકારનો વિચાર નહીં, કોઈ પ્રકારનો છટલપ નહીં, કોઈ પ્રકારનો મંત્ર નહીં બોલવો, કોઈ પ્રકારની દેવી દેવ દેવ કોઈ પ્રકારના કોઈ પ્રકારનું આપણે એવું યાદ કરવા નહીં. બસ ખાલી આમ મન તમારે અહીં સ્થિર જ કરવાનું, ખાલી આજ્ઞા પર મનને સ્થિર કરવાનું. અને મન જેવું સ્થિર થઈ જાય છે એવો જ તમારો સીધો જ તમારો ધ્યાનમાં પ્રવેશ થાય છે. અને ધ્યાનમાં પ્રવેશ થાય છે ત્યારે તમે કોણ છો તમને એનું જ્ઞાન થઈ જાય, એને તમને સત્ય, એને સત્ય કહેવામાં આવે છે, બરાબર. એને સતનામ કહેવામાં આવે છે, બરાબર. એને સત્ય નામ કહેવામાં આવે છે, એને શુદ્ધ આત્મા કહેવાય, એને સાક્ષી કહેવાય, એને દ્રષ્ટા કહેવાય, બરાબર. એને અઘાટ કહેવાય, એને નિરાકાર કહેવાય, બરાબર. હવે તમે એને પોતે પછી તમે આ કબીર પણ પ્રાપ્ત તમને થઈ ગયું, તમને સાહેબ પણ પ્રાપ્ત થઈ ગયું. પણ ટૂંકમાં ધ્યાનમાં જવા માટે અહીંયા આવું કોઈ વસ્તુ બોલવા પણ એમાં આવતું નથી, બરાબર. એમાં કોઈ મંત્ર આવતો નથી હોતો, બરાબર. એટલે આ જે સાધના જે બતાવવામાં આવી છે, એટલે કબીર સાહેબે કીધું કે દર્શન વિના મત છોડો ધ્યાના, ધ્યાન વિના સબે ફોકટ જ્ઞાના. જ્ઞાન ઘણું બધું પ્રકારનું હોય, પણ દર્શન વિના મત છોડો ધ્યાન. એ દર્શનનો મતલબ એટલે કે જ્યાં સુધી તમારા સ્વરૂપનું તમને જ્ઞાન નથી ત્યાં સુધી તમે ધ્યાન ન છોડતા કે, તમારા દર્શન વિના મત છોડો, ધ્યાન ધ્યાન વિના સભે ફોકટ ગયા ના. જ્યાં સુધી તમને ધ્યાનમાં જ્યાં સુધી અનુભવ નથી થયો ત્યાં સુધીના બધું જ્ઞાન નકામું કહેવાય, કબીર સાહેબ કહે છે. બરાબર? એટલે કીધું કે ભાઈ તમારો જે મૂળ સ્વરૂપનું જ્યાં સુધી અનુભવ ન થાય ત્યાં સુધી તમે ધ્યાન ન છોડો. જ્યારે તમારું મૂળ સ્વરૂપના જ્યારે ટોચ લેવલે જ્યારે તમે આવી જાવ, અનુભવ થઈ જાય છે તમને, જ્યારે કોઈ પછી પ્રાપ્ત કરવા જેવું રહેતું નથી, પછી ત્યાં ધ્યાન પણ પછી તમારે કરવાનું રહેતું નથી. એટલે ભવાનીદાસે કીધું કે જ્યાં ધ્યાન સંદર રાગ ના પોસે ત્યાં વૈરાગ ના પોસે. કે ઓલા ભજનની અંદર કહે છે ભવાનીદાસ કે
મેં જીવન સાહેબના ભજનની અંદર એમ યા ભજન પા હોગર નહીં, સંદા સુરે કે સોચત નહીં, સત્સંગ કહેતી હોગર જાય આપને આપ જે ઓળખાય.
એટલે જે હું આ એ ધ્યાનની જે લાઈન વાત કરી, હું કીધું કે જાપ અજપા નહીં, એ બધું એ ધ્યાનની લાઈન. મેં હમણાં વાત કરી કે ભાઈ અહીંયા બોલવાપણું કાંઈ રહેતું નથી, આ મંત્રપણું કાંઈ રહેતું નથી, કોઈ દેવ દેવનું કાંઈ બોલવાપણું નથી.
હા
એટલે અહીંયા એ એ શું કહેવાય, જાપપણું એટલે બોલવાપણું અહીંયા કાંઈ રહેતું નથી હોતું.
હા,
એ એ તમે ખાલી બસ તમે કોઈ પ્રકારનો વિચાર નહીં, તમારું મન આ સ્થિર થઈ જાય. એટલે તમારું મન જ્યારે વિચાર થઈ જાય ત્યારે તમે એ મન જેવું મટી જાય છે, મન જેવું શૂન્ય થઈ જાય છે, એને નિવિશ્વાસ સ્થિતિ જે અવસ્થા કહેવાય છે. કેવી નિવિશ્વાસ સ્થિતિ અવસ્થા? ત્યારે નિવિશ્વાસ સ્થિતિ જે અવસ્થા તમને જ્યારે પ્રાપ્ત થાય છે એટલે એનો શું મતલબ થયો કે મન શૂન્ય થયું. અને મન શૂન્ય જ્યારે થાય છે ત્યારે આપે આપ તમે કોણ છો, તમે તમારા મૂળ સ્વરૂપનું ઓળખાણ થઈને આપે આપની ઓળખાણ થઈ કહેવામાં આવે છે. જીવન સાહેબ એટલે આ કીધું. એટલે જીવન સાહેબના જે શિષ્ય જે ઓલી વાત કરી હતી કે ભાઈ આતમસિંહના અનવે પાયા સબમિટ ગયા ફંદા, એ ધ્યાની પુરુષ કા ધંધા કે. હું કીધું કે ભાઈ એને એવું કીધું કે ભાઈ આત્માને મેં હવે જાણી લીધો કે હવે કે મારા બધા ફંદા મટી ગયા. કે ફંદા એટલે કે દેહપણું જે ભાવ, આ મારું તારું ઢીકણું ફલાણું જે આ બધું કરતો હતો એ આ ફંદાપણું બધું મટી ગયું. હવે આ ફંદાપણું કોને મટે? તો કે બોલો ધ્યાનના માર્ગે હાલે એના. એટલે કીધું આતમ છે ને અનભય પાયા. એટલે કીધું હું કે મેં હવે કે પામી ગયો હું કે આત્માને કે જીવન સાહેબ કે સાહેબ કે હું પામી ગયો કે આતમસિંહના અનભય પાયા. હવે સબમિટ ગયા ફંદા કે હવે બધા ફંદાઓ મટી ગયા. હવે તમારામાં દેહપણો જે ભાવ હતો એ ભાવપણો ફંદો મટી ગયો, જે કરતાપણું ભોગતાપણું તો બધું મટી ગયું. મારી પાસે ભ્રમણાપણી જે જે ભાવ હતો બધા ફંદા મટી ગયા છે. આવું સાહેબ આની અંદર આમાં સમજાવતા હતા.
હું એક બીજી વાત, પછી પ્યાલા પાય આ શું બધું એ મને કાંઈ ખબર ન પડી.
હવે એ જ્યારે ત્રિકમ સાહેબે કીધું કે ભાઈ શ્રવણથી રેડિયો, હું કે ત્રિકમ સાહેબ કે શ્રવણથી રેડિયો, તો ખરેખર આ વાણી શું કહેવા માંગે છે?
હા
તો ત્રિકમ સાહેબને જ્યારે એ વાત કરું એના ગુરુ પાસે શ્રવણથી રેડિયો હૃદય ઠેરાણો. હૃદય ઠેરાણો એટલે કહેવાનું એમ થાય છે કે હૃદય ઠેરાણો. પછી હું કીધું, ત્રિકમ સાહેબે કીધું અઘાટની વાત કરી, અઘાટનો અનુભવ થયો ત્રિકમ સાહેબને, બરાબર. તો ત્રિકમ સાહેબે જ્યારે એના ગુરુ જ્યારે શબ્દ જે સાંભળતા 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 જ્યારે વાત કરું ત્રિકમ સાહેબનું ધ્યાન લાગી ગયું, અને જેવું ધ્યાન લાગ્યું એટલે શબ્દ સાંભળતા સાંભળતા એવો જ એને વાત કરું અઘાટનો અનુભવ થઈ ગયો. એટલે ત્રિકમ સાહેબે એટલે કીધું કે ભાઈ કે શ્રવણથી રેડિયો, શ્રવણથી રેડિયો એટલે એનો મતલબ એમ છે કે શ્રવણ કહેતા એટલે સાંભળતા સાંભળતા, એટલે કાનની અંદર કોઈ રેડિયો રેડવાની વાત નથી થતી. હવે કાને સાંભળતા સાંભળતા એ શબ્દનો ગ્રહણ કરતા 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 એને શબ્દ અંદર ઉતરતું ગયું અંદર ભીતરમાં, અને શબ્દ સાથે એની જયારે સુરતા જે મન જ્યારે ઠેરાઈ ગયું, અને જેવું એનું ઠેરાણું મન એ શબ્દ સાથે એટલે હૃદય ઠેરાણું કહેવાય.
ના ના ના,
શું કહેવાય? હૃદય ઠેરાણું કહેવાય, બરાબર. અંદર જેવા શબ્દ જે ઉતર્યા અને શબ્દ સાથે જેવા મન જેવું ઠેરાણું, અને જેવું મન ઠેરાણું એવું જ સીધું એને ધ્યાન લાગ્યું, ધ્યાન લાગ્યું એટલે સીધું અને અઘાટનો અનુભવ થયો સીધો કે ભાઈ હું તો અઘાટ છું. પછી તેને બધું દેખાણું, આ બધેમાં અને એ પોતે દેખાણો પરમાત્મા કે તું હી જમીન તું હી આકાશ, બરાબર.
હા સર,
એટલે વાત એ જ હું આખી એ જ વાત કરી કે જો તમે બરાબર જો તમારી સુરતા બરાબર ઠેરાયેલી હોય ને તો શબ્દ બે શબ્દ સાંભળ સાંભળતા તમને ધ્યાન લાગી જાય. જેમ અષ્ટવક્રને જે શબ્દ એના જો અષ્ટવક્ર જ્યારે સમજાવતા હતા જ્યારે બરાબર જનક રાજાને, ત્યારે જનક રાજાએ ખાલી શબ્દ સાંભળતા સાંભળતા એને ઘટના ઘટી ગઈ, ધ્યાન લાગી ગયું, અનુભવ થઈ ગયો, ત્યાં જ્ઞાન થઈ ગયું.
ધ્યાન થઈ ગયું.
તો એને પણ એ અનેક જન્મોથી સાધના કરતા આવતા હોય, અનેક જન્મોથી એ એ બધું પ્રાપ્ત કરતા હોય. હવે આ તો બધા આપણે આ અત્યારના તાજા છે એટલે એમાં સમય લાગી જાય. એટલે વાત આ પડી છે મૂળ સમજવાની આમાં એવી છે, બરાબર. કેટલો ટાઈમ થઈ ગયો?